હું પીપી સોજિત્રા, પૂર્વ ચેરમેન APMC Amreli અને હાલ એપીએમસીમાં ડાયરેક્ટર છું. રાજ્યમાં કમોસમી વરસાદના માવઠાની હિસાબે જે ખેડૂતોને પારાવાર નુકસાન થયું હતું, આ નુકસાન બાબતે રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ આપવામાં આવેલું છે, બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર રૂપિયા, આવી રીતે આ દસ હજાર કરોડનું પેકેજ જે છે એ આજ સુધીનું સૌથી મોટા મોટું પેકેજ છે. આ ઉપરાંત પંદર હજાર કરોડ રૂપિયા જેવી રકમ ખેડૂતોની જણસી ખરીદવા માટે આપેલ છે. આ આ બદલ Amreli જિલ્લાના ખેડૂતો વતી આપણા રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને અમારા અમરેલીના મંત્રી કૌશિકભાઈ વેકરિયા અને તમામ રાજ્યના મંત્રીઓનો, કેબિનેટનો આભાર, ખેડૂત Amreli જિલ્લાના ખેડૂતો વતી આભાર વ્યક્ત કરું છું.